surat શહેરના કોંગ્રેસમાં હાલમાં જ નવનિયુક્ત પ્રમુખ તરીકે ધનસુખ રાજપૂતની વરણી કરાઈ છે, ત્યારે ગુજરાત કોંગ્રેસ માલધારી સેલના પ્રદેશ મંત્રીએ વિરોધ સાથે નિવેદન આપ્યું હતું.
surat શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે ધનસુખ રાજપૂતની વરણી કરાઈ હતી. જો કે પ્રમુખ સામે પક્ષમાં વિરોધ જોવા મળ્યો છે. લોકસભા ચૂંટણી પહેલા જ surat કોંગ્રેસમાં ભંગાણ સર્જાયું હોય તેમ પચીસ વર્ષ જૂના surat શહેર કોંગ્રેસના ઉપપ્રમુખ અને ગુજરાત કોંગ્રેસ માલધારી સેલના પ્રદેશ મંત્રી રઘુ રબારી નારાજ થાય છે અને કાર્યકરોને વિશ્વાસમાં લીધા વિના ગુજરાત કોંગ્રેસ દ્વારા નિમણૂક કરાતા નારાજગી વ્યક્ત કરી હતી અને આ જ રીતે પાયાના કાર્યકરોની ઉપેક્ષા થતી રહેશે તો આગામી સમયમાં કોંગ્રેસ પરિણામ ભોગવા તૈયાર રહે તેવી ચીમકી ઉચ્ચારી હતી.
આજ રોજ surat શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે ધનસુખભાઈ રાજપૂતની જે નિમણૂક થઈ રહી છે, ધનસુખભાઈ સંનિષ્ઠ કોંગ્રેસના કાર્યકર છે, ધનસુખભાઈ બહુ પાયાના કાર્યકર છે, બહુ નિષ્ણાત છે, એના વિશે મને કોઈ વિરોધ નથી. પણ પ્રદેશ કક્ષાએથી જે નિર્ણય લેવામાં આવ્યો છે એમાં સર્વ સમાજને સાથ લઈ અને આજે ભારતીય જનતા પાર્ટી અમે લોક લોકસભાની અંદર જો આપણે સામે લડવાનું હોય તો ગુજરાતની અંદર અત્યારે સુરતની અંદર સૌરાષ્ટ્રવાસીઓ, તળસુરતીઓ, ઉત્તર ગુજરાતીઓ અને ગુજરાતીઓનું પેલું કરી અને જે ધનસુખભાઈને ટિકિટ આપવામાં આવી છે એના બદલ હું નારાજ છું.
ખાસ કરીને લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, એક સાંધે ને તેર તૂટે જેવી કોંગ્રેસમાં પરિસ્થિતિ, શું કહી રહ્યા છે?
વાત સાચી છે તમારી. કોંગ્રેસે સમય સમયે જે નિર્ણય લેવાના નિર્ણય લેવાની અંદર બહુ મોટી ભૂલ કરી રહી છે. પાર્ટી લેવલ ઉપરથી સગાવાદ, કોમવાદ, વોટ નિરીક્ષણ આ બધું કરી અને પાયાના સંનિષ્ઠ કાર્યકરોને સાઈડ કરવામાં આવી છે. કોંગ્રેસની બહુ મોટી ભૂલ છે અને લોકસભાની અંદર આનું પરિણામ ભોગવવું પડશે.
ખાસ કરીને શહેરમાં સૌરાષ્ટ્રના લોકો ઘણા રહે છે, કોંગ્રેસની વિચારધારા સાથે ઉત્તર ગુજરાત છે અને સ્થાનિક સુરતી લોકો, શું એવો કોંગ્રેસ પાસે કોઈ એવો કદાવર નેતા નહીં મળ્યો તે પરપ્રાંતિ તરીકે એક નેતાની પસંદગી કરવી પડી?
એક નહીં, અનેક નેતાઓ છે ગુજરાત કોંગ્રેસની અંદર અને surat શહેર કોંગ્રેસ અનેક નેતાઓ છે, પણ કોંગ્રેસની અંદર વાહલા દવાલાની જે નીતિ ચાલી રહી છે બરાબર, એના કોંગ્રેસ એના કારણે જ કોંગ્રેસનું આ ઘોર ખોદાઈ રહી છે. અને હું અત્યારે જ આ ધનસુખભાઈ રાજપૂતનો વિરોધ કરી રહ્યો છું કે જો લોકસભાની અંદર અને આવનારા વિધાનસભા અને કોર્પોરેશનની અંદર જો કોંગ્રેસને જીતવું હોય તો આ નિર્ણય તગલગી છે અને આ નિર્ણય નહીં ચાલે. એ માટે હું આપ તમામ મીડિયાના માર માધ્યમથી મારફતે હું મારા પ્રદેશ શ્રી અધ્યક્ષ અને મોવડી મંડળોને આ રજૂઆત કરું છું કે તમે નિર્ણય લેવામાં બહુ મોટી થાપ ખાધી છે.
ખાસ કરીને રઘુભાઈ, લોકસભાની ચૂંટણીની ગણતરીના દિવસો બાકી છે, આપની નારાજગી, આપના સાથેના જે સંગઠનના કાર્યકરોની નારાજગી, શું આની અસર લોકસભા ચૂંટણીમાં પડી શકે?
સો ટકા પડી શકે છે કે મારા જેવા અસંખ્ય હજારો કાર્યકરો છે કોંગ્રેસના, જેમને આજ દિન સુધી વારંવાર ઉપનાવ એમને વિશ્વાસમાં લેવામાં નથી આવ્યા. અમારા પ્રદેશ મોવડી મંડળથી માંડી અને અધ્યક્ષથી માંડી કોઈએ કોઈ મિટિંગ નથી બોલાવી કે કોને શહેર પ્રમુખ બનાવવા, કોને શું કરવું, કોઈના સૂચનો લેવાનું, કોઈને મળવામાં નથી, અને આ તગલગી નિર્ણય લેવામાં આવે છે. એમાં કોંગ્રેસ બહુ મોટી ભૂલ કરે છે.